હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે નવી પોચી masala puri, બહુ ચટપટી ટેસ્ટી એવી. તમે એને ચા સાથે, છુંદા સાથે કે કોઈ પણ અથાણા સાથે ખાઈ શકો એવી ટેસ્ટી. સવારનો nasto હોય કે સાંજે તમે આ બનાવી ઝટપટ સર્વ કરી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે અહીંયા કાચા કેળા, આ રેસિપીથી આપણે લગભગ 4 લોકો માટે નાસ્તા માટે જો એકલી તમે ખાવાના હોય તો થઈ જશે. અહીંયા મેં 3 મોટા કેળા, જો નાના હોય તો તમારે 4 કેળા લેવાના, કાચા કેળા લેવાના છે. અને એને આપણે આ રીતે ઉપર નીચેનો ભાગ કટ કરી ધોઈ લઈશું એક પાણીથી અને પછી આ રીતે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી 1 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. આ રેસિપી હું જૈન masala puri બનાવી રહી છું. બહુ ટેસ્ટી એવી, બહારથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ એવી, તમે જેટલી પણ બનાવશો એટલી ઓછી જ પડે, એટલી ટેસ્ટી એવી લાગશે. 2 વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય એટલે તમારે કેળાને આ રીતે બહાર કાઢી લેવાના. તો વધારે વિસલ નથી કરવાના, માત્ર 2 જ વિસલ મીડિયમ ફ્લેમ પર કરશો એટલે કેળા છે એ બહુ સારી રીતે બફાઈ જશે. આ રીતે હલકા તમે અડી શકો એવા ઠંડા થાય એટલે આપણે એને છાલ ઉતારી લઈશું. પણ એકદમ ગરમ જ છે ત્યારે જ આપણે એની તરત છાલ ઉતારી લેવાની છે. અને પછી તમારે એને મેશરના મદદથી મેશ કરવા હોય તો મેશ કરી લેવાના, કે પછી તમારે એને ખમણવું હોય તો ખમણી લેવાના. પણ જો તમને લાગે કે કેળા થોડા કાચા જેવા અને બરાબર બફાયા નથી તો તમારે એને આ રીતે સારી રીતે ખમણી લેવા જરૂરી છે. મેશરથી જો તમે મેશ કરશો તો મોટા મોટા ટુકડા રહી જશે અને પછી પૂરી તમારી ફૂલશે નહીં. તો એ ધ્યાન રાખી તમારે આ રીતે કેળાને બાફી અને એકદમ ઝીણું ઝીણું તમારે એને ખમણી રેડી કરી લેવાનું. તો લગભગ 1.5થી 1.75 કપ જેટલું બાફેલા કાચા કેળાનું ખમણ બનીને રેડી થઈ ગયું. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને હવે લોટ બાંધવાનો છે તો આપણે એમાં મસાલા ઉમેરી દઈશું. અહીંયા મસાલા તમે તમારા હિસાબે તમારે કેટલી તીખી પૂરી બનાવી છે એ પ્રમાણે વધુ ઓછા પણ કરી શકો.
અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, બહુ સારો એવો ટેસ્ટ આવશે આનાથી. સાથે મીઠું સ્વાદ પ્રમાણે, તો 1.5 ટીસ્પૂન જેટલું મીઠું. આપણે લોટનું અને કેળા બાફ્યા ત્યારે પણ મીઠું નથી ઉમેર્યું, એટલે બરાબર મીઠું તમારે અત્યારે ઉમેરી દેવાનું. હું આમાં થોડો ચાટ મસાલો પણ ઉમેરવાની છું, એટલે મીઠું તમારે એ રીતે ઉમેરવાનું. સાથે 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ, ક્રન્ચી ટેસ્ટ પણ આવશે, દેખાવ પણ સારો આવશે, એટલા માટે તમારે ઉમેરી દેવાનું. હવે અહીંયા લાલ મરચું પાવડર અને લીલું મરચું બે લેવાનું છે. તો અડધી ટીસ્પૂનથી થોડું ઉપર લાલ મરચું પાવડર અને 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. હું આ રેસિપી જૈન બનાવી રહી છું એટલે મેં આદું નથી ઉમેર્યું, પણ જો તમે જૈન ન હો તો આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો. 1/4 કપ જેટલા લીલા ધાણા એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરવાના છે. અડધી ટીસ્પૂન amchur powder એટલે કાચી કેરીનો પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. તો ધાણા જીરું પણ ઉમેરીશું અને શેકેલું જીરું પણ ઉમેરીશું, સારો એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, ચટપટો ટેસ્ટી આવશે, સારો એવો સ્વાદ, એટલા માટે અડધી ટીસ્પૂન કે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 3 ચમચી, 3 ટીસ્પૂનથી થોડો ઉપર રવો. એનાથી તમારી પૂરી ક્રિસ્પી ક્રિસ્પી એવી બનશે. અને હવે 1 કપથી થોડો ઉપર ઘઉંનો લોટ, તો મેં અડધો અડધો કપ કરી અને 1 કપ અને થોડો ઉપર 1/4 કપ જેટલો ઉમેરી દઈશું, એટલે 1.25 કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ ઉમેરી દીધો. 1 ટેબલ સ્પૂન જેટલી kasuri methi આ રીતે મસળીને ઉમેરી દઈશું. અને હવે લોટને એકદમ સારી રીતે મસળી મિક્સ કરવાનો છે. તો કેળાનું જે ખમણ અને મસાલા છે એના સાથે મિક્સ કરવાનું. સાથે 2 ટીસ્પૂન જેટલું તેલ, વધારે નથી ઉમેરવાનું, 2 ટીસ્પૂન જેટલું, જરૂર લાગે તો ન ઉમેરો તો પણ ચાલે. તેલ ઉમેરી મેં મિક્સ કરી દીધું અને પછી આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને તો થોડો સ્ટીફ લોટ રાખવાનો છે. અડધો કપ મેં પાણી લીધું છે, પણ આ રીતે થોડું થોડું તમને જરૂર લાગે એટલું જ, લગભગ તમને 1/4 કપ પાણીમાં તમારો લોટ બંધાઈને રેડી થઈ જશે. કઠણ રાખવાનો છે. પૂરી જ્યારે તમે વણો ત્યારે એમાં લોટની જરૂર ન પડે એ રીતે. તો અહીંયા મને 1/4 કપ પાણીની જરૂર પડી, તમને જરૂર લાગે તો 1-2 ચમચી વધારે પણ લઈ શકો. 1 ટીસ્પૂન જેટલું તેલ મેં ઉમેરી દીધું અને મસળી લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો. હવે જો તમારા પાસે ટાઈમ હોય તો તમે એને રેસ્ટ થવા દઈ શકો, નહીં તો પછી તરત જ પૂરી તમે વણી અને રેડી કરી શકશો. તો 1/4 કપ જેટલું ટોટલ મેં પાણી વાપર્યું. આ રીતે હવે એમાંથી એક સરખા પૂરીના લુવા કરી લઈશું. પૂરી તમારે કેટલી નાની મોટી બનાવવી છે એ પ્રમાણે તમારે લુવા બધા રેડી કરી લેવાના. તો આ રીતે હું લગભગ મને અહીંયા 22થી 25 જેટલા લુવા મેં કરી લીધા. એક સરખા લુવા કરી અને તમારે આ રીતે રેડી કરી લેવાના. અને જ્યારે પણ તમારે સર્વ કરવી હોય ત્યારે આ રીતે પાટલી પર અને વેલણ પર તેલ લગાવી દેવાનું. તો લોટ છે એ થોડો સ્ટીફ હશે, આ રીતે તમે ઓછું પાણી વાપરશો એટલે તમારે લોટ વગર જ થોડું તેલ લગાવશો પાટલી અને વેલણ પર એટલે ચીપકશે નહીં અને એકદમ સરખી રીતે પૂરી તમારી વણાઈ જશે. લુવાને થોડો મસળી અને એકદમ સારો એવો કરી લેવાનો એટલે ક્રેક્સ ઓછા આવે. તો મસળી આ રીતે લુવો મેં એકદમ સારી રીતે પ્રેસ કરી લીધો. જરૂર લાગે એવરી પૂરીએ તમને તેલની જરૂર હોય તો લગાવવાની, નહીં તો જ્યારે જરૂર પડે ત્યારે જ લગાવવાની. આ રીતે પૂરી છે એ થોડી આપણે થીક રાખીશું તો ફૂલશે. જો બહુ પાતળી કરી નાખશો તો પૂરી તમારી ફૂલશે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો, હું બધી જ પૂરી સાઈડમાં આ રીતે વણતી જઈશ અને સાથે સાથે તળતી જઈશ. પૂરીની સાઇઝ મેં નાનીથી થોડી મીડિયમ એવી રાખેલી છે. પૂરીને તળવા માટે મેં તેલ હાઈ ફ્લેમ પર ગરમ કરી લીધું અને પછી આપણે એની મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખીશું. ગરમ તેલમાં આ રીતે પૂરી ઉમેરીશું અને પછી થોડી ઉપર આવી જાય એટલે પ્રેસ કરી પૂરી ફૂલી જાય ત્યાં સુધી તમારે એને એક સાઈડ થવા દેવાની. પછી સાઈડ ચેન્જ કરી આવી ગોલ્ડન હલકો ક્રિસ્પી એવો કલર આવી જાય એટલે તમારે એને કાઢી લેવાની. તો આ રીતે મેં પૂરી ઉમેરી દીધી ગરમ તેલમાં. આ રીતે તમે એને હલકું પ્રેસ કરશો એટલે પૂરી ઉપર આવી જશે અને ફૂલી જશે. પછી બે સાઈડ તમારે આવો ગોલ્ડન કલર આવી જાય તો થોડી થોડી સેકન્ડ તમારે એને બે સાઈડ ફ્રાય કરવાની એટલે એકદમ સારી એવી રેડી થઈ જશે. તો આ રીતે બધી જ પૂરી હું આ રીતે તળી અને રેડી કરી લઈશ. પૂરીઓ આપણી સર્વ કરવા માટે તૈયાર છે, એકદમ ક્રિસ્પી એવી, ટેસ્ટી એવી. હું એને છુંદા સાથે સર્વ કરી રહી છું, તમે અથાણા કે ચા સાથે પણ સર્વ કરી શકો. તો jain puri મેં આ બનાવી, masala puri. જો તમે ક્યારેય ન ટ્રાય કરી હોય, કાચા કેળા ઇઝીલી તમને મળી જાય આખું વરસ, તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એવી ટેસ્ટી. તો બધી masala puri ભૂલી અને આ બનાવો એટલી ટેસ્ટી લાગે છે. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.